બોલો અમૃત બાપાની meldi માત કી જય. બોલો અમૃત બાપાની જય. મયથી અંગમાં માતાજી આવી જાય, નામ બી નથી લેતા હો. પછી હમણાં હમણાં તો એવું કરી દીધું કે એક ભાઈના આખા 5-4 લાખ રૂપિયા આપી દીધા, તો કે ભાઈ મહિના ચેરી હું આવીને આપી જઈશ, તો એ બી લઈને ગયો તો પાછો આવ્યો નહીં માં. તો બી આ ઘરમાં એકદમ એવું જ ચાલે, પણ કઈ ભૂલમાં આવ્યો માં કોઈ એવું બતાવતું નથી કે હું તું આ ભૂલમાં આવ્યો. બસમાં આવો માં, જે હોય કયો અમને. માના આગળ જે બી ભૂલમાં આવ્યો હોય, અમે બધા બી ભૂલમાં આવ્યા હોય તો અમને બતાવો માં. તમારી જે બી ભૂલ હશે, કંઈ બી હશે તો માના આગળ હું જે કહેશે એ ભૂલનો ઠપકો હું ખાઈશમાં, પણ અમને બતાવો મારી. તમારા બાળ બચ્ચા છે મારી, અમારીથી કંઈ બી ભૂલ થઈ ગઈ હોય તો માફ કરમાં, પણ કે માં અહીંયા કે માં જે કહેવું હોય. આવો મારી. ભુવા હું કે આ વાયનું ઉતારવાનું છે, ફલાણી meldi છે અહીંયા, કે એનો ધા કરેલો છે આના ઉપર, એમ કે
કેવી રીતે?
મરવાનો જ ધા. હમણાં ઘરમાં બી પાછા લાયા ને તો નકરા મૂળા ને બધું એ એમને કીધું કે જ્યાં સુધી આ ઘરમાં રહે ને ત્યાં સુધી આ મૂળા રાખજે, ને જ્યારે તું કરવા આવે જે અમે કહીએ કરવા આવે પછી આ મૂળા લેતો આવજે. પણ જ્યારથી તમારા સાહિત્યમાં આવ્યો માં ત્યારથી હું ભુવા બી ભૂલી ગયો અને બધુંય ભૂલી ગયો, અને આ તમારો છેડો ચાલ્યો માં. આવ્યો હા માં.
તમને 3 વર્ષથી કેમ દુઃખ દે છે તને એમ કહું છું,
બસમાં આમાં શિખર હું ભૂલ થઈ ગઈ મારાથી, કંઈ સમજાતી નથી માં, કંઈ સમજણ જ નથી પડતી મારી કે શું ભૂલમાં આવી ગયો હું.
કેમ
લગ્ન કરવાના હતા ને તો કહું માં ખુશીથી હું બકરાની પૂજા કરીશ, બાધા કરીશ કહું. પણ આ પ્રેમ લગ્ન હતા તો આ બેબી જરા ભાગી ગઈ હતી, તે કરવા માટે મેં માનેલો, તે માતાજીએ કરી ઈચ્છા પૂરી કરી અને દીકરી પણ થઈ. તો દીકરી બચપનથી બીમાર ને બીમાર પડી ગઈ હતી ને તેના માથામાં આટલું ફાટી ગયેલું છે, ક્રેક થઈ ગયેલું છે, ત્યાંથી દીકરી આ બીમાર જ રહે. તો અમે ભુવા પાસે ગયા હતા કહેવા કે બકરો થાય તો કે ના, કે પૂજા થશે ને ત્યારે જ થશે કે meldi માનો.
આમાં ભુવા એમ કે ભાઈ તમારું આ દુઃખ છે એ અમને કંઈ ખબર પડતી નહીં, કોઈ 10-20 હજાર લઈ જાય, કોઈ 25 લઈ જાય, પણ જ્યારથી તમારા સાહિત્યમાં 7 મહિનાથી આવી રહ્યા મારી ત્યારથી થોડું 50% તો સારું છે માં. પણ જે કંઈ દુઃખ હોય મારી તો અમને બતાવો માં. અમે બહુ બહુ હારી થાકી જે મારી હવે હું.
કેટલા 3 વર્ષથી દુઃખ આપે છે?
હા માં,
અને દીકરો ક્યારે લાયો?
વહુ ક્યારે લાવ્યો? વહુ સોડી ક્યારે લાવ્યો?
વહુ 3 વર્ષ થયા ને, 3 વર્ષ.
તને હું લાગસ? મેં એટલે કીધું કે એને પૂછી ગયો તું.
હા હા, પણ પ્રેમ લગ્ન કરેલા છે એટલે મને થોડું મારું મનમાં એવું થઈ ગયું કે મને ના સારું લાગ્યું માએ.
હા, સારું ના લાગ્યું એમ કે મારા છોકરી દીકરાએ ખોટું કર્યું, તો તે તારા દીકરાને શું સજા આપી?
હા એ, હા એ
આ ખોટું કર્યું તો
મેં કંઈક આપી નથી માં સજા. હું કરો, હવે દીકરો છે મારી, તારા દર્શન થયા એટલી જ મને બહુ થઈ ગયું.
બોલ.
મને તમારા દર્શન કર્યા ને મેં આજ 6-7 મહિનાથી આવતો તો હું ભલે પાછળ બેસીએ ગમે ત્યાં બેસીએ, તમારા સાહિત્યમાં તમારી વાત સાંભળું ને એટલે મગજમાં લઉં કે માં તું જ કરતા ધરતા છે મારી, તારો જ આશરો ને તારો જ આધાર છે માં.
એવું જ છે આ દુનિયામાં.
તું જે કરે ખરું ને તું જ જે કરે સાચું છે માં. એટલે માં મારી હું કઈ ભૂલમાં આવી ગયો મારી, બસ
3 વર્ષ તારા ઘરમાં કંઈક નવું આવ્યું. 3 વર્ષ પહેલા તારા ઘરમાં કોકના પગલા પડ્યા અને તારા જીવન બદલાયા, તો એનું તે અનુકરણ કર્યું કંઈક? આમ તે વિચાર કર્યો એનો?
ઘણો વિચાર કરું માં, ઘણો વિચાર કરું પણ કોઈ.
તો પછી માનો કે તારી પાસે કોઈક સોનાની વસ્તુ હોય, સોનાની વસ્તુ તારી કોક હોય અને કોક લઈને જતું રહે, તું શું કહીશ?
હા માં, હા
કોક ચોરી કરી જાય તારી વસ્તુ, તું શું કહીશ?
હા માં, બરાબર માં, પણ જીવ તો બળે જ ને મારી, મારો મારી જીવ.
મારી વાતની કઈ ખબર પડે છે તને?
હા હા, હું સમજી ગયો માં, હું કોઈની વસ્તુ લઈને આવ્યો ખબર છે મારી, હું સમજી ગયો, પણ માં એનો કઈ રસ્તો બતાવો મારી.
હા, તો પછી
બહુ બહુ ભટક્યો મારી, બહુ ભટક્યો, તાર તમારા આશરે તમારો જ સહારો મારી.
શું કરવું જોઈએ તને એમ કહું છું.
બોલો માં, તમે જે રસ્તો બતાવો એમાં.
હું તને કહું છું કે શું કરવું જોઈએ. હવે હું તને એમ કહું કે તારા દીકરાએ ભૂલ કરી છે, ગુનો કર્યો છે, તારા દીકરાની વહુ ઘરમાં આવી એટલે તમારા પડતીના દિવસ ચાલુ થયા છે એમ કહું.
બરાબર
શું કહું મન કે?
બરાબર માં, તું જે રસ્તો બતાવ.
માનો કે તારી વસ્તુ કોક લઈ ગયું, તારી વસ્તુ ચોરાઈ, તો તારા મનમાંથી તું તારી માને યાદ તો કરે ને એમ કહું છું.
હા હા માં, હા કર માં, કરું માં.
કરો કે ના કરો? તો ત્યાં કંઈક તો થયું હશે ને એમ કહું છું.
હા હા માં, હવે રસ્તો બતાય મારી, તમે તમારા કર્યો છું, તમે સમજી ગયા માં, સમજી જાઉં હું.
હે બોલ, આ રસ્તાની વાત કરે છે, હું સમજાવવા જાઉં છું, પેલા સમજો.
તમે બોલી રહ્યા કે તમે મહત્વની વસ્તુ લાયા કોઈની મારી, અમે લાયા, પણ માં આનો કઈ
હા, જેની વસ્તુ છે એને પેલા પાછી આપવી પડે.
તમે માં એ તો કેવી રીતે પાછી લઈ શકે મારી? એટલે હવે આ એક એક બે બે છોકરાની માં થઈ ગઈ મારી.
અરે તો રાજી ખુશીથી આપો ત્યારે થાય ને, એમના મઢે જાય ને તો મઢે જાય, દાણા બાણા જોવે, હવે પછી દીકરીને માતાજીમાંથી મુક્ત કરાવીને પછી તારા ઘરની બહુ આપો ને તને વેવાઈ તરીકે હાથ આપો તો ઘરે ના લાવો તું એમ કહું છું.
હા હા હા, લાવો માં, લાવો લાવો.
તું કહે છે ને કે મને હરખ નહીં થયો, એ હરખ લાવવા વાળી હું meldi છું, તાર પાછી વસ્તુ આપી દેવી પડે.
હા હા હા
તારો દીકરો કોકની દીકરીને લઈને આવ્યો હતો, શું લઈને આવ્યો?
દીકરી લઈને આવ્યો. દીકરી હા કીધું.
મેં તને પહેલા એવું કીધું ને કે તું વિચાર કર કે હમણાંથી દુઃખ આવ્યું, હમણાંથી દુઃખ આવ્યું તો પહેલા કેમ તને દુઃખ ના પડ્યું અને હમણાંથી દુઃખ આવ્યું?
હા,
એનું કારણ છે કે તમારા ઘરમાં જે કોઈ વસ્તુ લઈને આવ્યું એ તારા દીકરાએ ચોરી કરી. શું કર્યું તારા દીકરાએ?
ચોરી કરી. ચોરી.
તારા દીકરાએ ચોરી કરી. કોકે કીધું કે અરે અરે જા, meldi તને વળગશે,
બરાબરમાં, બરાબર.
મારી meldi મેલશે
નહીં નહીં નહીં, બરાબરમાં.
મારી meldi તને છોડશે.
નહીં નહીં.
તે આજે તમારું દુઃખ આવ્યું.
આવ્યું.
આનું સમાધાન તમે નહીં કરાવો ને તો આને 3 દીકરી થશે. કેટલી થશે?
ત્રણ.
હા, એમાં એ લોકો એમાં ગોતતા રહી જશે ને તમે ગોતતા રહી જશો. ગોતવું પડે ને આમાં.
હા હા હા,
આ કોણ ગોતા, કોણ રહસ્ય છે આ બધી વસ્તુનો? કાલ તમે જતા રહ્યા, કાલ તમે જતા રહ્યા તો પછી આ ક્યાં ગોતવા જશે એમ કહું છું.
બરાબરમાં, બરાબર.
તારા વેવાઈ હોય એને એવું લાગે યાર અમે તો દીકરીને અપનાવી લીધી, બધું સમાધાન થઈ ગયા, તો આ વસ્તુ ક્યાં દુઃખ હાલે?
હા,
આ વસ્તુ ક્યાં દુઃખ હાલે કે હૃદયમાંથી નીકળેલું છે. એક વખત બ્રહ્માસ્ત્ર લગાવી દીધું ને નીકળ્યું ને એટલે વાગ્યા વગર રહેતું નથી.
બરાબર બરાબરમાં, બરાબર.
મારા શબ્દને ખબર પડે?
હા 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 હા
શબ્દો એટલે પેલા સતયુગની અંદર બ્રહ્માસ્ત્ર હતું, બાણ, તીર.
હા
અત્યારે આપણા શબ્દો, આપણે માને એમ કહી દઈએ કે માં meldi તું બેઠી હતી ને આવું થયો તો તું જજે એટલે masani meldi તારા ઘરે આવ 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 આવ.
હા હા માં. હા,
આ દુનિયાની જેટલી masani meldi હોય ને મારા હમાઈ ગયેલી.
બસમાં એટલે તો તારા.
મેં આવડે તને સંભળાયું, મેં આવડે તને સંભળાયું કે મેલીએ નથી, ચોખ્ખીએ નથી.
હા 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 માં. હા હા, બરાબરમાં. એટલે તો તમારો છેડો પકડ્યો માં, કે હવે.
જો આ ભળ તને સમાધાન જો તારે કરાવવું હોય ને, જો તારે સમાધાન કરવું હોય ને તો કોઈ જગ્યાએ મોડા ના બંધાઈશ, કોઈ જગ્યાએ વાયણ ના કરાઈશ, કોઈ જગ્યાએ ટુચકાઈ ના કરાઈશ.
હા માં. હા હા માં. બરાબરમાં.
એમ કે કરાવી તો દીધું ને તો કોઈ ફરક પડતો?
હા માં. નહીં માં, નહીં.
તારી માતાજીનું તારા ઘરમાં એક રઈના દાણા જેટલું દુઃખ નથી. તારી meldi દુઃખ નહીં આપતી, તારે વિહત હોય કોઈ દુઃખ નથી આલતી. તારા દુઃખમાં હોય તો તારા દીકરાના પક્ષમાંથી દુઃખ તારા ઘરે આવ્યું. શબ્દો શબ્દો તે માતાજીને એવું કીધું કે માતાજી મારી સોનાની વીંટી ફલાણો માણસ લઈ ગયો છે, તે વિહત તું જજે ને તારી વિહત જાય અને તું ચોરની ભેગું બેહી જાય તો તારી વિહત તને માર્યા વગર ના રે હું meldi છો.
હા હા માં. હા હા માં. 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 હા મારી, હા મારી, હા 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 માં. હા માં. તો માં બીજું.
તારા આંભળ, તારો દીકરો જ્યાંથી વસ્તુ લાયો હોય એના વસ્તુ પરત આપી દો. એ તો એક એ કોકની દીકરી જ લાયો હતો ને, એ દીકરી લઈને નતો આવ્યો નાની, એ દીકરી તો તમારા ઘરે થઈ હશે ને.
હા માં. હા હા માં. હા માં.
જેની વસ્તુ લાયા હોય એની વસ્તુ પરત કરો. એ એના મા બાપ હોય ને, મા બાપ એ માના મઢે જાય, માના સુખડી શ્રીફળ કે જે નર નિવેદ થતું એ આપ.
હા માં. હા માં.
અને દાણા જોવા છે ને, દાણા જોવાય ને, કે દાણા જોવે ને પછી માતાજી દોઢ આલે કે વેણ આલે કે ધીજ આલે, કે જા કે આજથી હું માતાજી વળી જઉં છું ને હું દુઃખ આલીશ.
હા માં. હા હા માં. હા માં.
આ કોયડો છે નહીં ઉકળે. આ વાત પડી ને, આ વેણ છે, આ વેણ ઉકલાશે.
હા માં. નહીં.
તમે ઉકલી જશો પણ આ વેણ ઉકલાશે નહીં.
નહીં માં.
જો હું ઉકલાવું છું ને તો ઉકલાઈ લો. જેની વસ્તુ તાર દીકરો લાયો હોય ને એને પાછી આલી આવે,
હા માં. હા માં.
એને પાછી આલી આવે ને મા બાપ જે હોય એની માફી માંગે,
હા માં.
પછી ત્યાંથી સીધો પરત થાય. એ ઘરનું પાણી ના પી શકે, એ ઘરમાં ના જઈ શકે. જેની વસ્તુ લાવ્યો એને આપી દે હાથો હાથ.
હા માં.
પછી એ એના માના મઢે જાય ને રાજી કરે, એની માનન કે મા બાપની દીકરી છે, કોની છે આ?
હા માં. હા માં.
તાર તું દીકરીનો બાપ છો ને, તો એને કોઈ મા બાપ તો હશે ને, એના હશે ને, બાપ હશે ને, એને ચાર માણસનું આંભળવું પડ્યું હશે ને.
મા બાપની. હા માં. ના. હા માં. હા માં. હા માં. હા હા માં. હા માં. હા માં.
એટલે તું એવું ગર્વ ના કરતો કે મારા દીકરાને બહુ આવીશ, કોકની આબરૂ લીધી છે એમ કહું છું.
હા માં. હા માં. હા માં.
આબરૂના પ્રશ્નમાં તમારા ઘરે માતાજી આયા છે.
હા માં.
હવે બોલશે નહીં, આ તારી નહીં, નહીં બોલે.
હા માં.
તારી છે એટલે બોલશે નહીં બોલે.
ના માં. ના.
અને બે પાછા ભેગા છો એટલા માતા અટવાઈ.
હા માં.
મને એક બાજુ મોકલી છે ને મને એક બાજુ કીધું છે કે તું જજે ને હું ગઈ છું ને બે માણસ ભેગા થઈ ગયા છે એટલે ત્યાં દુઃખ હાલે ને અહીંયા દુઃખ હાલે.
હા માં. હા માં.
શું હાલે?
દુઃખ દુઃખ દુઃખ.
બે પક્ષમાં દુઃખ હાલે ને બોલે કોની આગળ બોલે?
નહીં માં.
તમે સાચા છો તો માતા બોલશે. સત્યના માર્ગે જવું પડે ને તો માં બોલતી હોય છે.
હા માં. હા માં.
નહીં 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 બોલાવવાની દીકરીને તો નથી બોલાવી, નથી અપનાવવાની તો નથી અપનાવી. અને કદાચ અપનાવી લીધી ને તો પેલા માની પાસે બેસવી પડે ને. તમે તો દેવી પૂજકના દીકરા છો લા, તમે તો દેવી પૂજકના દીકરા છો ને.
હા માં. હા માં.
શબ્દે શબ્દે માતા હોય, જબના ટીડવે માતા હોય તો કેમ ભૂલા પડ્યા?
હા માં.
હું તમને એમ કહું છું,
હા માં. ભૂલા પડી ગયા માડી.
જો તમારા જેવા દેવી પૂજક હોય, માતાજીને માનવા વાળા હોય અને માના પોતાનું જીવન સમર્પિત કરવા વાળા તમે દેવી પૂજક હોય તો તમે આવી ભૂલ કરો તો બીજા બીજા લોકો તો ભૂલ કરે શું કહેવાય પછી?
હા માં. હા માં. હા હા માં. બરાબર માં.
તમે તો દેવગતિનું ભણતર ભણેલા છો, દેવીને રાજી કરેલી છે, દેવીની જોડે વાતો કરેલી હોય, દેવીનું ભજન કરેલું હોય, દેવીના શબ્દે ઊભા રહેલા હોય અને તમે ભૂલા પડો તો બીજાને મારે શું કહેવાનું થાય?
હા માં. હા માં.
પણ તારો દીકરો છે ને, જે વસ્તુ જેના ઘરે લાવે એને પરત કરી દે.
હા માં.
એક જ જાય દીકરી જે વહુ લાવ્યો છે ને, અને જે દીકરી થઈ ને એ દીકરી ના જાય, દીકરીને તાર રાખવી પડે.
હા માં. હા માં.
એ એના માતાના મઢે જાય, એ માતાને બે હાળ, એ બે માતા પાસે બે હ, માતાને રાજી કર, નર નિવે જાલ.
હા માં. હા માં.
અને જે પદ્ધતિ કે જે તમારામાં થતું હોય, દાણા જોવાતા હોય તો દાણા જોઈને એમાંથી માના વચનમાંથી મુક્ત થાય.
હા માં. હા માં.
માતા પિતા માને એવું કહે કે માં અમારા શબ્દ અમારા મોઢામાંથી કંઈક બે શબ્દ નીકળ્યા હોય અને માં કદાચ તને થયું હોય અને તું કદાચ મારી દીકરી લેવા ગયું હોય અને અમે ભેગા થઈ ગયા હોય તો માં તને દુઃખ લાગ્યું હોય તો ક્ષમા કરજે.
હા માં. હા હા માં.
મારી દીકરી માં તું ચોર ગોતી લાવી અને ચોરે વસ્તુ મન પરત કરી છે, તેમાં આ તું વસ્તુ લાય, તું લાવી મારી દીકરીને તું લઈને આવી, 3 વર્ષે લાવી કે 4 વર્ષે લાવી, માં તું મારા આ આબરૂ ગઈ હતી, આબરૂ તું પાછું લાવીશ.
હા માં. હા માં. હા માં. હા માં.
એટલે રાખ ને.
હા માં.
પછી એની ઈચ્છા થાય, એને લાગે તો પછી કોઈક 2 માણસ કે 5 માણસને કેવડાવ અને તમારા ઘરેથી 5 માણસ જાય, એમાં તમે હોય અને હાથો હાથ દીકરી મા બાપ દીકરીનો હાથ હાલ, તને વેવાઈ તરીકે સ્વીકાર અને પછી તને ખવડાય ને પીવડાય ને તમને જે કંઈ 25 રૂપિયાનો વ્યવહાર થતો હોય એ આપ, જમાઈને 5 રૂપિયા આલ, દીકરીને ખાડી ઓઢાડ અને પછી રામ રામ કરીને તમે તમારા ઘરે જાઓ ને તો આ meldi એના મઠે જશે.
હા માં. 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 હા માં.
હું meldi કહું છું, બાકી નહીં જાય.
હા માં. બસ
આ જશે નથી બોલતી, નથી કહેતી, નથી કોઈને કરવા દેતી.
નહીં માં, બોલતી. હા
એનું કારણ છે કે આબરૂના પ્રશ્નમાં માતા આઈ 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 આઈ.
હા માં. હા હા. આવું કહેવાવાળું ના મળ્યું માં મને કોઈ.
એટલે જો જે તમારા ઘરમાં ઘટના ઘટી ને એમાં દુઃખ આવ્યું છે.
હા માં.
તારી પર કોઈ કરી નાખ્યું નથી, તમને તમારી માનું દુઃખ નથી, બસ આ એક ગુનો ભૂલ થઈ ને એમાં તમે દુઃખી થયા છો. હવે તમને જે ઉતર્યું એ બરોબર, તમે જ્ઞાન લીધું એટલું બરોબર.
ના ના ના.
જો મારે જે કહેવાનું હતું ને, જો તમે મને શું કીધું કે માતાજી મને પેટ દુખાય છે, તમે પેટની દવા આલી.
હા માં. હા માં. હા માં.
તમે કીધું માથું દુખાય છે તો માથાની આલું.
હા માં. હા માં.
હવે ગળવી ના ગળવી, સમયસર લેવી ના લેવી, એ તમારા હાથની વાત છે ને.
હા માં. હા માં.
તે તારો ભાવ હતો તે મને પૂછ્યું, મેં એને કીધું કે ભગવાન શંકર તારું સારું કરશે ને મારું સારું કરશે, એટલે મારો ધર્મ તો મેં નિભાયો.
માં એ તો. હા માં. હા હા માં. હા દયા માં.
હવે તમારો જે ધર્મ હોય તમારે નિભાવવાનો. તારો ધર્મ શું આવે?
એ જ.
કે તારા દીકરાને કેવું પડે કે જેથી લાયો હોય જે વસ્તુ એને પરત કર. આ તારો ધર્મ નિભાવવાનો.
હા માં. હા માં.
એ દીકરીના મા બાપ એમની માની પાસે બેહીને માફી માગીને એમનો ધર્મ નિભાવશે. અને એને લાગે ને તો તારા એની ઘરની લક્ષ્મી, એની દીકરી જેને મોટી કરી ને એને લાગે ને એનો હાથ તને આલે ને, આ દીકરીનો હાથ એનો બાપ તારા હાથમાં આપ તો તારા ઘરમાં વેડાવડ છે.
હા માં. હા માં. હા માં. હા માં. હા માં. હા માં. હા
બાકી 100 વર્ષ જશે ને તો આ વસ્તુ ઉકલાશે ને એવું meldi બોલું છું.
હા માં. મા મારા અમૃત બાપાની meldi
વર્ષોના વર્ષો જશે, આમ નામ રહેશે, આ ગૂંચવાઈ જશે, ગૂંચવાઈ જશે ને ગૂંચવાઈ જશે.
માં સાત સાત પ્રણામ માડી, તમે આટલો રસ્તો મને બતાવ્યો માડી.
જો મારું તો કામ આ જ છે, ગોતી ગોતીને લઈને આવું, સ્વીકાર કરવું પડે.
માં. હા માં, દયા કરી માં તમે મારા ઉપર દયા, મારા ઉપર દયા તમે કરી માં, બહુ ઉપકાર કર્યો માં.
જો મેં દયા નથી કરી,
મેં ના કીધું
મારો ધર્મ નિભાયો, મારો ધર્મ છે.
પહેલાં જ તમને કીધું માં કે બહુ ભૂવા ફરી વાળ્યા પણ કોઈ આનો જવાબ ના આપ્યો માડી. અને હું ડર ડર ઠોકરે ઠોકરે અત્યારે હું ઘર બાર વગરનો થઈ ગયો માં.
જો મારે તને એ જ કહેવાનું થાય, જે ઘરમાં રોસો એ ઘરની માતાએ તને દુઃખ નથી આલતી, તારી પેઢીની માતાએ તને દુઃખ નથી આલતી, તમારો કોઈ ઝઘડો થયો છે એમાંય તમે દુઃખી નથી, પણ તમારા ઘરે તારા દીકરાએ જે ચોરી કરીને એમાં માતા આવીશ. હવે તું જ્ઞાની હોય તો તું સમજી જા, ચોરી એટલે ચોરી કહેવાય, રૂપિયાની હોય કે લાખની, કઈ ખબર પડે?
સમજી જો માં, સમજી. ના ના. હા માં. હા હા માં. હા માં.
ચોરી એ કોઈ લારી ચલાવતું હોય ને સફરજન પડ્યું હોય ને કોઈક લઈ લે ને તો એને ચોરી કહેવાય.
હા માં. ચોરી કહેવાય, ચોરી કહેવાય.
અને કોકની દીકરીને પ્રેમ કર્યો હોય 2 વર્ષ સુધી ભગાડીને લઈને આવીએ ને એને ચોરી કહેવાય.
હા માં.
પણ ઓળખો તો ઓળખાય.
હા માં. હા માં. હા માં.
હા માં, હા માં, હા માં, દયા માં, માં, હા માં, હા હા માં, હા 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 મારે.
એટલે મેં મારો ધર્મ નિભાવ્યો છે, હવે કરવાનું તમારે જ. જો હવે તમે ના કરો તો તમારે સારું ના થાય, સ્વાભાવિક વાત છે ને એમ.